સામાજિક સુરત અમારા અહીંયા લક્ષ્મીનારાયણ રોડ ઉપર સ્વામિનારાયણ મંદિર ની મેન રોડ ઉપર થોડા દિવસ અગાઉ કેટલા ઝાડ કાપ્યા છે આઠ થી દસ ઝાડ નું નામો નિશાન મિટાઈ દીધું છે વર્ષો જૂના ઝાડ હતા અને કોઈ આમ નાગરિક ઝાડ કાપે ને તો એની પર કાનૂની કાર્યવાહી કરવામાં આવે એસએમસીવાળા નોટિસ આપે ઘણી વાર અને બિચારા લોકો દોડતા થઈ છે દંડ ભરતા હોય છે એક ઝાડનું દારૂ બી કાપતા હોય તો અને કોઈ એવું ઝાડ હોય કે જેને આપણે કાપવાની કહેવાય કાપી નાખો લોકો પડી જશે કે અમારી હદમાં નથી આવતું મતલબ એસએમસીની તાનાશાહી અને બીજેપી સરકારની તાનાશાહી અમે હમણાં ઘણા દિવસથી જોઈ છે અને હાલ અહીંયા જોઈ છે કે એક વિક્તુ બાજુ ઉછળી ઉછળી રોપણ નાટક નથી દાદા નાટક નથી આજી આપેલી છે આજી આપેલી છે તો આવો અહીંયા આવો અલે બંકટરો બેઠો બરાબર છે ભાઈ હા અહીંયા આવો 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 અહીંયા આવો

સરકાર છે ધમકી આપે છે બરાબર છે અમે ચેલેન્જ આપીએ છીએ કે આવાળા સમયની અંદર અમારા વિસ્તારમાં આવશો તો તમે આવી રીતે આવું બિહેવ કરશું આ લોકો જોડે એની તમામ જવાબદારી પોલીસ અધિકારી પોલીસ કમિશનરની રહેશે અમારી જવાબદારી રહેશે નહીં અમે બી આવું વર્તન કરશું આવા સમયમાં આવી જાવ લો બસ બરાબર છે લે આવું આટલું બધું કરી લે હવે યલો ચેના પડાયલોને ટી મૂકી દે જાય તો પાડે આ ટીના કાર્યક્રમમાં એવા છે ને માણસ છે એ સાજાવાની એ તો 1 પટી ગઈ હવે વાર્તા તો થઈ ગઈ હવે ઉતારીનું મતલબ છે મારા ઘરે આવે વાત કાર્યકર્તા હાલ ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ જેના મને નામની નથી કે પૂરી ટીમ એમની અશ્વિની કુમાર વોર્ડ નંબર પાંચ ની પૂરી ટીમ અહીંયા ઓછા પણ કરવા આવી છે અમે એક જાગૃત નાગરિક તરીકે અમે એનો વિરોધ કર્યો કે તમે જે વર્ષો જૂના મેન રોડના જે ઝાડ હતા કમસે કમ આઠથી દસ ઝાડ તોડી કાપી નાખ્યા એટલે મૂળિયામાંથી કાપી નાખ્યા અમે એની વિડીયો વાયરલ કર્યા અમે લિખિતમાં માં અરજી કરી આ જ વસ્તુ કોઈ જો આમ નાગરિકે કર્યું હોત ને તો મહાનગરપાલિકાવાળા એને નોટિસ આપશે મોટી મોટી નોટિસ આપતી ને દંડ આપશે પણ આ ભારતીય જનતા પાર્ટીનું રાજ છે ને ભારતીય જનતા પાર્ટીના અધિકારમાં એ ઝાડ તોડવામાં આવ્યા હતા એટલે કે એનું અમને કોઈ રિઝલ્ટ ન મળ્યું પરંતુ આજે જયારે અમને મોકો મળ્યો કે ભારતીય જનતા પાર્ટી કયા કારણસર વૃક્ષરોપણ કરવા આવ્યો અમને નથી ખબર એમાં એસએમસીના બધા કર્મચારી

બરાબર એટલે આ એક આ જીએસટી જેવું કર્યું આઠ વર્ષ પહેલાં અમારા નરેન્દ્ર મોદી સાહેબે જીએસટીનો અઠાઈસ ટકા કરેલો અને ત્યારે બહુ મોટી મોટી વાતો કરેલી કે અમારા દેશમાં આમ થઈ જશે અને દેશમાં ફલાણું થઈ જશે અને આ જ્યારે જીએસટી ઘટાડવામાં આવી એના પણ વખાણ કરવામાં આવે છે એ સિસ્ટમ આ છે ઓલરેડી વૃક્ષો રોપેલા છે મોટા મોટા તમે જોઈ ફેર લાઈનમાં જોઈ શકો છો બે વૃક્ષો રોપેલા છે પરંતુ આ ભારતીય જનતા પાર્ટીનું એક નાટક છે અને બીજું અમે જ્યારે વિરોધ કર્યો એક નાગરિક તરીકે ત્યારે મને રીત સર મારવાની ધમકી આપી હવે દેસાઈ છે નામ તો હું મારા કાર્યકર્તા જ હતો જૂનો હું નામ છે મહેન્દ્ર દેસાઈ મહેન્દ્ર દેસાઈ મને એમ કહે છે કે ટાંકા ભાગી જાય અરે મેં કું મારા ભાઈ અમે બી એક જમાનામાં ગુંડા જ હતા ભાઈ પણ શું છે અમે સામાજિક કાર્યકર્તા બની ગયા એટલે મેં બધું મૂકી દીધું છે એટલે હવે તને કહીએ છીએ અમે કે આવવા વાળા સમયમાં મત લેવા માટે મારા વિસ્તારમાં આપજો આ વિડીયો તમે ત્યારે બતાવું છું કે ભાઈ આ મારવાની જે ધમકી આપી કોને આપેલી એટલે આ ભાષા આ ભારતીય જનતા પાર્ટીની ભાષા કહેવાય અને આ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આ એક ચલણ બની ગયું છે મારા હમણાં જ આમ આદમી પાર્ટીના અમે જોયું છું મીડિયામાં કે બેન દીકરીઓને પગલે રાતે મારવામાં આવી છે શું થયું બેન દીકરીનું કાંઈ ન થયું એટલે હું મીડિયાના માધ્યમથી હું લોકોને કહેવા માંગીશ કે આ ભારતીય જનતા પાર્ટીનું તાનાશાહી શાસન છે એને દૂર કરવાની જરૂર છે શું કહેશો તમે જરૂર છે બરાબર કારણ કે દાદા અમે નાગરિક કહેવાય તમારે રહેવાનું ક્યાં આજે ઝાડ કાંઈ ભાઈ સારું હતું કેટલા ઝાડ કાંઈ તમારા કાયપા ને ઝાડ તમે કેમ વિરોધ ન કર્યો કરો છો ને વિરલ તમે વડીલ કહેવા દાદા તમે અમારા વડીલ છો બરાબર ઝાડ કોને રોપા તમે રોઈપા હશે ખાયા કોણ ખાય છે અમે લોકો અમે અમે તો કહીએ ને ભાઈ ઝાડ કેમ ખાઈ પરંતુ ભારતીય જનતા પાર્ટી કોઈની વાત માનતી નથી તાનાશાહી સરકાર છે હું દાવા સાથે કહું છું જ્યાં આ લોકો આવ્યા છે ને ત્યાં આજુબાજુ દારૂ ખુલ્લે આમ વેચાય છે મહેન્દ્ર દેસાઈ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સુધી મારો મેસેજ મોકલજો તમે જ્યારે આજુબાજુમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે ફૂલપાડા પટરીની બહાર દારૂ વેચાય છે હું જ્યાં ઓફિસ છે મારી મોલ્લામાં દારૂ વેચાય છે ધરતીનગરમાં ખુલ્લે આમ હોમ ડિલિવરી દારૂ વેચાય છે જે આ જે દિવસે બંધ કરશે એના માટે લડાઈ કરશો ને ત્યારે હું તમારી સાથે છું અને આ વૃક્ષારોપણનો અમે તંદર વિરોધ કરીએ છીએ એસએમસીના ખર્ચા પર અમારા ટેક્સના ખર્ચાથી આ વૃક્ષારોપણ નહીં થાય તમારે જાતે કોદાળી મારવી હતી જો વૃક્ષારોપણ કરો તો એસએમસીના અમારા કેટલા કર્મચારી છે ભાઈ આજે કેટલા કર્મચારી આવ્યા છે ભાઈ એસએમસીના એ બધા અહીંયા આવો ભાઈ કેટલા કર્મચારી આવ્યા છે કેટલા કર્મચારી આવ્યા આ ઘર સિલાર પાંચ ઘર રોઈ બા છે કાકાજી આખો ટેમ્પો ભરીને અમારા ટેક્સ માંથી અમારા કેટલા માણસ એક બે ત્રણ ચાર પાંચ છ તેર જણા હવે તેર જણા વૃક્ષો કેટલા રોપવા ભાઈ ઝાડ કેટલા રોપા પાંચ ઝાડ રોપવામાં તેર જણા એ બી અમારા એસએમસી ના તો ભાઈ ધન્યવાદ તો આ લોકોને આપવો જોઈએ અમારા એસએમસી ના કર્મચારી ને કે ઝાડ તો તમે રોપા થેન્ક યુ આ લોકોનો કેવું છે ભાજપનો કેમ થેન્ક યુ કહીએ અમે ભાઈ થેન્ક યુ આ લોકોનો અમારા મિત્રોનો કે આ લોકોએ મહેનત કરી કોદાળી પાવડા લઈને હવે તમારો પગાર કોણ આપશે કોણ રાહુલ આપે ને એટલે મતલબ અમારા પૈસાથી આ તાક ભાજપ ની સરકાર કરે છે ચાહે નરેન્દ્ર મોદી ની જાહેર સભા હોય એની રેલી લાખો કરોડ ની રેલી હોય આ બધા અમારા ટેક્સ ના પૈસા થી થાય છે એટલે આ બધું ખોટું છે આ નોટી કેવાય એને બંધ કરવું જોઈએ મારવાની ધમકી આપી છે અને અમે વિરોધ કરે છે જય હિન્દ હિન્દે માત્ર